શ્રીજી મહારાજે આ વાત સારંગપુરના ત્રીજા વચનામૃતમાં કહેલી છે. ભગવાનને વિશે પ્રેમે કરીને અતિ રોમાંચિત ગાત્ર થઈને તથા ગદગદ કંઠ થઈને જો 5 ભગવાનની પ્રત્યક્ષ પૂજા કરે છે અથવા એવી રીતે જ ભગવાનની 5 mansi puja કરે છે તો એ બેય શ્રેષ્ઠ છે. ભગવાનની માનસી પૂજા કરવાથી પ્રત્યક્ષ પૂજા કર્યા બરાબર ફળ થાય તો ભગવાનના ભક્તે 5 mansi puja અવશ્ય કરવી. તો સાંભળો આ એક જ વિડીયોમાં ભગવાનની 5 સમયની 5 અલગ અલગ માનસી પૂજા. માનસી પૂજા એટલે મનમાં અલગ અલગ ભાવ કરીને ભગવાનની પૂજા કરવી. પહેલી સવારની માનસી પૂજા. માનસિક પૂજા કરતા પહેલાં સૌપ્રથમ બધા સંકલ્પ વિકલ્પ વિચારોને મૂકીને સીધા ટટ્ટાર બેસીને બંને હાથ જોડીને એવો સંકલ્પ કરવો કે હું દેહ નથી, હું આત્મા છું, હું તેજસ્વી બ્રહ્મ સ્વરૂપ છું. આવું ધારીને માનસી પૂજાની શરૂઆત કરવી. મારા હૃદયની અંદર સુંદર મજાના ઢોલિયા પર સરસ મજાની સાલ ઓઢીને મહારાજ પોઢેલા છે. હું સૌપ્રથમ મહારાજને દંડવત પ્રણામ કરીને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું, હે મહારાજ, પ્રભાતનો સમય થઈ ચૂક્યો છે, દયા કરીને આપ જાગો. પછી મહારાજ જાગીને ઢોલિયા ઉપર બેસીને પોતાના સ્વરૂપનું ધ્યાન કરે છે. થોડીવાર પછી પોતાના નેત્રકમળ ખોલે છે. પછી મહારાજ સ્નાન માટે સરસ મજાના સ્નાનગૃહમાં પધારે છે. ત્યારબાદ એક સરસ બાજોટ પર બિરાજમાન થાય છે. મહારાજને હું લવિંગ અને તુલસી પત્રવાળા પાણીમાં બોળેલું દાંતણ આપું છું. મહારાજ દાંતણ કરી રહ્યા છે. ત્યારબાદ હું મહારાજને સ્વચ્છ પાણીથી સ્નાન કરાવું છું. સુંદર મજાના પંચામૃતથી તથા સ્વચ્છ પાણીથી મહારાજના દરેક અંગને હળવા હાથે ચોળીને સ્નાન કરાવું છું. ત્યારબાદ એક સુંદર કોમળ વસ્ત્રથી મહારાજનું શરીર લૂછીને એક ધોતી પહેરાવું છું અને કોમળ પછેડી ઓઢાડું છું. ત્યારબાદ મહારાજ એક સુંદર ઓરડામાં પધારે છે. તે એક સોનાના બાજોટ પર વિરાજમાન થાય છે. સૌ પ્રથમ મહારાજને હું કપાળમાં તિલક ચાંદલો કરી આપું છું. ત્યારબાદ બે હાથ તથા છાતીએ તિલક ચાંદલો કરી આપું છું. ત્યારબાદ હું મહારાજની આરતી ઉતારું છું. ત્યારબાદ મહારાજની સામે બીજો બાજોઠ ઢાળીને સરસ મજાની મોટી સુવર્ણની થાળીમાં સુંદર મજાનો મનભાવતો નાસ્તો, ખમણ, ઈદડા, મોહનથાળ, અડદિયા, પેંડા, બરફી વગેરે ઋતુ પ્રમાણે અલગ અલગ મહારાજને જમાડું છું. મહારાજ ધીમે ધીમે જમી રહ્યા છે અને ખૂબ જ શોભી રહ્યા છે, તેના હું દર્શન કરી રહ્યો છું.
મહારાજને હું ફરીવાર પીરસું છું. મહારાજ પોતાના પેટ ઉપર હાથ ફેરવતા ફેરવતા ના પાડી રહ્યા છે, છતાં હું મહારાજને પરાણે પીરસું છું. છેલ્લે મહારાજને મોટા વાટકામાં કેસર, બદામ, એલચીવાળું દૂધ પીરસું છું. મહારાજ પ્રેમથી ગ્રહણ કરી રહ્યા છે. ત્યારબાદ મહારાજના હાથ અને મુખારવિંદ ધોઈને કોમળ વસ્ત્ર વડે લૂછી દઉં છું. ત્યારબાદ મહારાજને જલપાન કરાવું છું. મુખવાસમાં પાનબીડું આપું છું. પાનબીડું ચાવતા મહારાજ ઊભા થાય છે. હું મહારાજને હાથ પકડી એક દિવ્ય ઓરડામાં લઈ જાઉં છું. મલમલના ગાલીચા ઉપર ઊભા રાખું છું અને હું મહારાજને શણગાર ધારણ કરાવું છું. પીતાંબર અને ખેસ ધારણ કરાવું છું. સુંદર મજાના સોનાના હાર તેમજ મોગરાના હાર કંઠને વિશે ધારણ કરાવું છું. બંને હાથમાં બાજુબંધ તેમજ પગમાં તોડા ધારણ કરાવું છું. બંને હાથની આંગળીઓમાં સરસ મજાની વીંટીઓ તથા પગની આંગળીઓમાં વેઢ ધારણ કરાવું છું. મસ્તક પર સુંદર મજાની 3 છોગલાવાળી પાઘ ધારણ કરાવું છું. તેમાં સુંદર મજાના ફૂલના તોરા લટકી રહ્યા છે. ત્યારબાદ મહારાજને પગમાં સોનાની ઘૂઘરીવાળી ચાખડી પહેરવા આપું છું. મહારાજ ચાખડી ધારણ કરીને સુંદર મજાના બગીચામાં પધારે છે. ત્યાં મોટા અને ઊંચા સિંહાસન પર અનંત મુક્તોની મધ્યે મહારાજને બિરાજમાન કરું છું. બંને ચરણમાંથી ચાખડીઓ ઉતારી ચાખડીઓ એક બાજુ મૂકું છું. મહારાજના ચરણ એક સુંદર મજાના બાજોઠ ઉપર રખાવું છું, જેના ઉપર ગુલાબની કોમળ પાંખડીઓ પાથરેલી છે. ત્યારબાદ હું મહારાજના ચરણોમાં મારું મસ્તક નમાવી પ્રાર્થના કરું છું. હે મહારાજ, આપની સેવામાં મારાથી કોઈ ક્ષતિ રહી હોય તો ક્ષમા કરજો. તમામ પ્રકારના શત્રુ થકી મારી રક્ષા કરજો. નિષ્કામ ભક્તિ આપજો. નાનામાં નાના જીવનો મન, કર્મ, વચને કરીને પણ દ્રોહ ન થાય તેવી મતિ આપજો. મારી પ્રાર્થના સાંભળી મહારાજ મારા મસ્તક પર પોતાનો વરદ હસ્ત મૂકે છે. ત્યારબાદ હું વીંઝણો લઈને મહારાજને પવન નાખું છું અને મહારાજ કથા વાર્તા કરી રહ્યા છે. સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ. માનસી પૂજા. બપોરની બીજી માનસી પૂજા. માનસી પૂજા કરતા પહેલાં સૌપ્રથમ બધા સંકલ્પ વિકલ્પ વિચારોને મૂકીને સીધા ટટ્ટાર બેસીને બંને હાથ ખોળામાં મૂકીને એવો સંકલ્પ કરવો કે હું દેહ નથી, હું આત્મા છું, હું બ્રહ્મ સ્વરૂપ છું. મારી કોઈ નાત નથી, મારી કોઈ જાત નથી, હું સ્ત્રી નથી, હું પુરુષ નથી, કેવળ તેજસ્વી સ્વરૂપ આત્મા છું.
આવું ધારીને માનસી પૂજાની શરૂઆત કરવી. પોતાના આત્મામાં દિવ્ય સિંહાસન પર ભગવાન શ્રીહરિ વિરાજમાન છે. બપોરનો સમય થયો છે તેમ જાણીને બે હાથ જોડીને મહારાજને પ્રાર્થના કરીએ છીએ, હે મહારાજ, ભોજન તૈયાર છે, ભોજન કરવા પધારો. મહારાજ મારો હાથ પકડીને એક સુંદર મહેલની અંદર પધારે છે. ત્યારબાદ હું મહારાજના શણગાર ઉતારું છું. સૌ પ્રથમ મહારાજની પાઘ ઉતારું છું. ત્યારબાદ મહારાજના હાથની આંગળીઓની વીંટીઓ તેમજ પગની આંગળીઓના વેઢ તથા પગના તોડા અને હાથના બાજુબંધ ઉતારું છું. મહારાજે ધારણ કરેલ મોગરાના તથા સોનાના હાર ઉતારું છું. ત્યારબાદ મહારાજનો પીતાંબર અને ખેસ ઉતારી સફેદ ધોતી અને ખેસ ધારણ કરાવું છું અને શુદ્ધ જળથી હાથ મુખારવિંદ ધોવરાવું છું અને સુંદર કોમળ વસ્ત્રથી લૂછી દઉં છું. ત્યારબાદ એક સરસ મજાના સોનાના બાજોટ પર મહારાજ વિરાજમાન થાય છે અને તેમની સામે બીજા સોનાના બાજોટ પર સોનાની થાળીમાં સરસ મજાના મનભાવતા ભોજન પીરસ્યા. શ્રીખંડ, પૂરી, શાક, ભજીયા, પાપડ, દાળ, છાશ, ઋતુ પ્રમાણે અલગ અલગ વગેરે પીરસ્યા છે અને મહારાજ પ્રેમથી જમે છે. મહારાજની બાજુમાં હું વીંઝણો લઈને પવન નાખતો જાઉં છું અને મહારાજના અલૌકિક સ્વરૂપના દર્શન કરું છું. પ્રાર્થના કરું છું, હે મહારાજ, ખાટું, તીખું, મોડું થયું હોય તો કહેજો. મહારાજ કહે છે, ખૂબ જ સરસ રસોઈ બનાવી છે. મહારાજને હું બીજી વાર પીરસું છું. મહારાજ પોતાના પેટ ઉપર હાથ ફેરવતા ફેરવતા ના પાડે છે, છતાં હું પીરસું છું. છેલ્લે મહારાજને પ્રેમથી દાળ ભાત જમાડું છું અને છાશ પીરસું છું. મહારાજ પ્રેમથી છાશ પીવે છે. ત્યારબાદ મહારાજના બંને હાથ અને મુખારવિંદ ધોવરાવીને સુંદર કોમળ વસ્ત્રથી લૂછી દઉં છું અને મહારાજની પાનબીડું આપું છું. ત્યારબાદ મહારાજ ઊભા થઈને સંતો મુક્તોને પીરસવા પધારે છે. બધાને પીરસ્યા બાદ મને પણ પ્રસાદી આપે છે અને ત્યારબાદ મહારાજને હાથ ધોવડાવું છું અને મહારાજ સુંદર મજાના ઓરડામાં પધારે છે. ત્યાં એક સુંદર મજાનો હિંડોળા ખાટ છે, તેના પર ગાદી તકિયા સરસ રીતે બિછાવેલા છે. મહારાજ ત્યાં લાંબા પગ કરીને બેસે છે અને મને સરસ મજાની વાતો કરતાં કરતાં લાંબા થાય છે અને પોઢી જાય છે. હું મહારાજની પગ ચંપીની સેવામાં છું. સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ.
માનસી પુજા ત્રીજી, બપોર પછીની ઉત્થાનની માનસી પુજા. માનસિક પૂજા કરતા પહેલાં સૌપ્રથમ બધા સંકલ્પ વિકલ્પ વિચારોને મૂકીને સીધા ટટાર બેસીને બે હાથ જોડીને એવો સંકલ્પ કરવો કે ત્રણ ગુણ, ત્રણ દેહ, ત્રણ અવસ્થા એ થકી પર એવો હું શુદ્ધ આત્મા છું. હું દેહ નથી, હું તેજસ્વી બ્રહ્મ સ્વરૂપ છું. આવું ધારીને માનસી પૂજાની શરૂઆત કરવી. દિવ્ય પ્રકાશમાન પોતાના આત્મામાં દિવ્ય હિંડોળા ખાટ ઉપર શ્રીજી મહારાજ પોઢેલા છે. હું મહારાજની પગચંપી કરું છું. બપોર પછીના 3:30 વાગ્યાનો સમય થયો જાણી મહારાજની સ્તુતિ કરીને જગાડું છું. પછી મહારાજને મુખ શુદ્ધિ માટે દિવ્ય સુગંધીમાન જળ આપું છું. ત્યારબાદ મહારાજનું મુખારવિંદ રૂમાલથી લૂછીને મહારાજને દિવ્ય સુવર્ણના બાજોઠ ઉપર વિરાજમાન કરું છું અને સુંદર મજાનું ઠંડુ મોસંબીનું જ્યુસ હું પીવા માટે આપું છું. મહારાજ ધીમે ધીમે ગ્રહણ કરી રહ્યા છે. ત્યારબાદ સુંદર મજાના ફળ ફ્રૂટ જેવા કે સફરજન, ચીકુ, કેળા, અનાનસ, ઋતુ પ્રમાણે ફળો અને મનગમતા સૂકા મેવા જેવા કે કાજુ, બદામ, દ્રાક્ષ, પિસ્તા વગેરે મહારાજને આપું છું અને મહારાજ પ્રેમથી ગ્રહણ કરી રહ્યા છે. અને ત્યારબાદ મહારાજને સુંદર મજાનો એક જળનો લોટો જળપાન કરવા આપું છું. જળપાન કરી રહ્યા બાદ મહારાજને હું જળ ક્રીડા કરાવવા દિવ્ય મુક્તોની સાથે નદી અથવા તળાવમાં લઈ જાઉં છું. ત્યાં એક સુંદર મજાના દિવ્ય પથ્થર પર બેસાડીને જળથી સ્નાન કરાવું છું. અનંત કોટી મુક્તો ચારેય કોર ઊભા રહીને દર્શન કરે છે. મહારાજની મૂર્તિમાંથી દિવ્ય તેજની કિરણો છૂટે છે અને ત્યારબાદ હું સુંદર વસ્ત્રથી મહારાજનું શરીર લૂછીને વિશાળ ભાલમાં તિલક ચાંદલો કરી આપું છું. કંચનની કાચકી વડે શિખા ઓળી લસકણી ગાંઠવાળી આપું છું. ત્યારબાદ સુંદર મજાના શણગાર ધારણ કરાવું છું. ઋતુ પ્રમાણે શણગાર ધારણ કરાવવા પીતાંબર અને ખેસ ધારણ કરાવું છું. સુંદર મજાના સોનાના હાર તેમજ ફૂલના હાર કંઠને વિશે ધારણ કરાવું છું. બંને હાથમાં ફૂલના બાજુબંધ, સોનાના કડા તેમજ પગમાં સોનાના તોડા ધારણ કરાવું છું. બંને હાથની આંગળીઓમાં સરસ મજાની વીંટીઓ તથા પગની આંગળીઓમાં વેઢ ધારણ કરાવું છું. મસ્તક પર સુંદર મજાની 3 છોગલાવાળી પાઘ ધારણ કરાવું છું. તેમાં સુંદર મજાના ફૂલના તોરા લટકી રહ્યા છે. ત્યારબાદ મહારાજને પગમાં ચાખડી પહેરાવું છું. મહારાજ ચાખડી ધારણ કરીને ચટકંતી ચાલે સુંદર મજાના બગીચામાં પધારે છે. બગીચામાં દિવ્ય સુવર્ણના સિંહાસન પર વિરાજમાન થાય છે અને ત્યાં હું મહારાજને સુંદર મજાનું નિર્મળ જળ પાન કરવા આપું છું.
ત્યાર પછી મહારાજના અલૌકિક સ્વરૂપના દર્શન કરું છું. સુંદર મજાની અણિયાળી આંખો, વિશાળ ભાલ, ગૌર કપોળ, નાસિકા નમણી, આવું મહારાજનું મનહર સ્વરૂપ છે. મહારાજના ચરણોમાં મસ્તક મૂકી હું પ્રાર્થના કરું છું, હે મહારાજ, કામ, ક્રોધ, લોભ આદિક અંતરશત્રુ થકી મારી રક્ષા કરજો. તમારા એકાંતિક ભક્તોનો નિત્ય મને સંગ આપજો. મહારાજ પોતાનો હાથ મારા માથા ઉપર મૂકી આશીર્વાદ આપે છે અને પછી મહારાજની આગળ સંતો ભક્તો બેસીને દિવ્ય કીર્તનની રમઝટ બોલાવી રહ્યા છે અને હું મહારાજની સેવામાં છું. સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ. માનસી પુજા ચોથી, સંધ્યા સમયની માનસી પુજા. સંધ્યા સમયની માનસી પુજા કરતા પહેલાં સૌપ્રથમ સીધા ટટ્ટાર બેસીને બે હાથ ખોળામાં રાખી બધા સંકલ્પ વિકલ્પ વિચારોને મૂકીને એવો સંકલ્પ કરવો કે હું અક્ષર છું, હું બ્રહ્મ છું, હું તેજોમય શુદ્ધ આત્મા છું, હું દેહ નથી, મારી કોઈ નાત નથી, મારી કોઈ જાત નથી, હું સ્ત્રી નથી, હું પુરુષ નથી, કેવળ તેજસ્વી બ્રહ્મ સ્વરૂપ છું. આ ઉધારીને માનસી પૂજાની શરૂઆત કરવી. અક્ષરધામ રૂપી પોતાના આત્મામાં દિવ્ય સુંદર બગીચામાં ઉચ્ચ સિંહાસન પર મહારાજ વિરાજમાન છે અને આગળ અનંત કોટી દિવ્ય મુક્તોની સભા ભરાઈને બેઠી છે. મહારાજ વચનામૃતનું પાન કરાવે છે. સંધ્યા સમય થયો છે એમ જાણીને હું મહારાજની આરતી ઉતારું છું. અનંત કોટી મુક્તો મહારાજના દર્શન કરે છે અને મહારાજની મૂર્તિમાંથી શીતળ શાંત દિવ્ય પ્રકાશ નીકળી રહ્યો છે. પછી સ્તુતિ, દંડવટ, પ્રદક્ષિણા કરી મહારાજને બે હાથ જોડી પ્રાર્થના કરું છું, હે મહારાજ, જમવાનો સમય થયો છે, આપ જમવા પધારો. પછી મહારાજ મારો હાથ પકડી ઊભા થાય છે. મારી સાથે વાતો કરતાં કરતાં દિવ્ય ઓરડામાં જમવા પધારે છે. હું મહારાજના સર્વ વસ્ત્ર અલંકાર બપોર પછી જે ધારણ કરાવ્યા હતા તે ઉતારીને દિવ્ય શ્વેત ધોતી અને ખેસ ધારણ કરાવું છું અને શુદ્ધ જળથી હાથ મુખારવિંદ ધોવરાવું છું અને સુંદર કોમળ વસ્ત્રથી લૂછી દઉં છું. ત્યારબાદ મહારાજને દિવ્ય સુવર્ણના બાજોટ ઉપર વિરાજમાન કરી સામે બીજા બાજોટ ઉપર સોનાની થાળીમાં સરસ મનગમતા સ્વાદિષ્ટ ભોજનો પીરસું છું, જેવા કે રોટલો અથવા ભાખરી, શાક, અલગ અલગ ઋતુ પ્રમાણે પાપડ અને અથાણા પીરસ્યા છે. એક મોટા સોનાના કટોરામાં દૂધ પીરસ્યું છે. ત્યારબાદ બે હાથ જોડી મહારાજને પ્રાર્થના કરું છું, હે મહારાજ, આ ભક્તના ભાવ પૂરા કરો, આપ ભોજન જમો. મારી પ્રાર્થના સ્વીકારી મહારાજ ધીમે ધીમે જમી રહ્યા છે. હું દર્શન કરું છું અને છેલ્લે મહારાજને કઢી ખીચડી જમાડીને બીજી વાર એક સુંદર મજાના મોટા કટોરામાં દૂધ પીવડાવું છું.
ત્યારબાદ મહારાજના બંને હાથ ધોવડાવીને સ્વચ્છ વસ્ત્રથી લૂછી આપું છું અને મહારાજને હું પાનબીડું જમવા માટે આપું છું. પાનબીડું ચાવતા થકા મહારાજ સુંદર બગીચામાં દિવ્ય સિંહાસન પર વિરાજમાન થાય છે અને હું પ્રાર્થના કરું છું. ઓ રસિયા મેં તો શરણ તિહારી, ઓ રસિયા મેં તો શરણ તિહારી, નહીં સાધન બળ વચન ચતુરી, નહીં સાધન બળ વચન ચતુરી, હો રસિયા મેં તો શરણ તિહારી. હે મહારાજ, હું તમારા શરણે છું. હે પરમાત્મા, હે દયાળુ, હર પળ હર ક્ષણ દરેક સ્થિતિમાં મને આપની સ્મૃતિ રહે. મારી પ્રાર્થના સાંભળી મહારાજ ઊભા થઈ મને ભેટે છે અને પોતાનો વરદ હસ્ત મારા માથા પર મૂકીને મને આશીર્વાદ આપે છે. ત્યારબાદ મહારાજની આગળ પ્રેમાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી આદિક સર્વે ગવૈયા સંતો વાજિંત્રો લઈને કીર્તનનું ગાન કરે છે અને હું પણ મહારાજને રાજી કરવા માટે કીર્તન ગાઈ રહ્યો છું અને મહારાજ પણ પોતાના હાથના સરસ મજાના લટકા કરી સૌને આનંદ આપે છે. એવી મહારાજ દિવ્ય લીલા કરી રહ્યા છે. સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ. માનસી પૂજા પાંચમી, શયનની માનસી પૂજા. માનસી પૂજા કરતી વખતે મનમાં સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ મંત્ર ઉચ્ચારણ કરતા થકા પોતાને જે મંત્ર પ્રિય હોય તે સૌપ્રથમ સીધા તટ્ટાર બેસીને બે હાથ ખોળામાં રાખીને બધા સંકલ્પ વિકલ્પ વિચારોને મૂકીને એવો સંકલ્પ કરવો કે હું આત્મા છું, હું બ્રહ્મ છું, તેજોમય શુદ્ધ સ્વરૂપ છું. એમ દેહથી જુદો સત્તારૂપ થઈને માનસી પૂજાની શરૂઆત કરવી. અક્ષરધામ રૂપી પોતાના આત્મામાં દિવ્ય સિંહાસન ઉપર શ્રીજી મહારાજ વિરાજમાન છે અને મહારાજની આગળ કીર્તન ભક્તિની રમઝટ બોલી રહી છે અને હું પણ મહારાજના કીર્તન ગાઈ રહ્યો છું. ત્યારબાદ રાત્રિનો સમય થયો છે એવું જાણીને મહારાજની આગળ બે હાથ જોડીને પ્રાર્થના કરું છું, હે મહારાજ, શયનનો સમય થયો છે, આપ શયન કરવા પધારો. ત્યારે મહારાજ મારો હાથ ઝાલીને દિવ્ય ઓરડામાં પધારે છે. મહારાજના આગમનથી ઓરડામાં શીતળ શાંત દિવ્ય પ્રકાશ છવાઈ ગયો છે. સરસ મનમોહક સુગંધ પ્રસરી રહી છે. હું મહારાજને સોનાની ખુરશીમાં વિરાજમાન કરું છું. એક સોનાની થાળીમાં મહારાજના ચરણ રખાવું છું. શુદ્ધ જળથી ચરણ ધોઈ હું ચરણામૃત લઉં છું.
મલમલના કપડાં વડે મહારાજના ચરણ લૂછી આપું છું. ત્યારબાદ મહારાજ સુંદર મજાના ઢોલિયા ઉપર વિરાજમાન થાય છે. મહારાજને કાજુ, બદામ, પિસ્તા આદિક મસાલા નાખેલું દૂધ પીવા આપું છું અને પછી મહારાજની આરતી ઉતારું છું. ત્યારબાદ મહારાજને દિવ્ય જળનો લોટો અર્પણ કરું છું. મહારાજની મૂર્તિમાંથી તેજ તેજની કિરણો છૂટી રહી છે અને હું મહારાજને પ્રાર્થના કરું છું, હે અનંત કોટી બ્રહ્માંડના માલિક, સર્વ જીવ પ્રાણી માત્રના આધાર, સર્વ કારણના કારણ, સર્વેશ્વર સર્વોપરી સુખના નિધિ, આપના ચરણોમાં મારા કોટી કોટી નમન. હે પ્રભુ, દિવસ દરમિયાન આપની સેવામાં મારાથી કાંઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરજો. મન, કર્મ, વચને કરીને કોઈનું દિલ દુભાવાયું હોય તો મને ક્ષમા કરજો અને મને વાણીમાં સંયમ આપજો, વર્તનમાં વિવેક આપજો. મારી પ્રાર્થના સાંભળી મહારાજ ઊભા થઈ મને ભેટે છે અને પોતાનો વરદ હસ્ત મારા માથા પર મૂકી મને આશીર્વાદ આપે છે. પછી મહારાજ સુંદર મજાના મખમલના ગાદલા પર પોતાનું શરીર લાંબુ કરે છે અને હું મહારાજની પગચંપી કરતા થકા મહારાજના ચરણોમાં રહેલા 16 ચિહ્નો જવ, જાંબુ, વજ્ર, ઉર્ધ્વરેખા, ધ્વજ, પદ્મ, અંકુશ, અષ્ટકોણ અને સ્વસ્તિક એમ જમણા ચરણના ચિહ્નો અને કળશ, અર્ધચંદ્ર, વ્યોમ, ગોપદ, ધનુષ, ત્રિકોણ અને મીન એમ ડાબા ચરણના ચિહ્નોને નિરખી રહ્યો છું. અને મહારાજ ધીમે ધીમે કરતા પોઢી જાય છે અને હું મહારાજની સેવામાં છું. સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ.